આપણા મૂડનું બટન બીજાના હાથમાં આપ્યું છે. શેનો ઓફ થઈ જાય ભાઈ? થાવો જ ન જોઈએ, કારણ કે તમને ખબર નથી કે તમે જો મૂડ ઓફ થવો એટલે મન ઉપર પ્રક્રિયા થઈ. શાના ઉપર થાય છે? મૂડ મનને હોય છે, શરીરને ન હોય. અને જો મૂડ તમારો ઓફ થઈ ગયો તો તમારું મન ખરાબ થયું, શરીર ખરાબ થશે તો એક જીવન ખરાબ થશે, પણ જો મન ખરાબ થયું ને તો આગલા જન્મારો ખરાબ થઈ જશે. આ જન્મારો તો બગાડશો, આવતો જન્મારો બગાડી નાખશો. અને મન ખરાબ થાય તો શરીર પણ ખરાબ થઈ જશે. તેથી ટેન્શનમાં ન આવો ભાઈ, એ બધું ઉતાર ચડાવ આવ્યા કરશે, આવ્યા કરશે. એ આપણા કર્મોનું પરિણામ છે, રડવાની જરૂર નથી. સમજો કે હું અહીંયા ઘણીવાર આપણે વાત કરતાં કરતાં આપણે ના બે જણ જાત આમાં હાલ્યા જતા હોય મોબાઈલમાં, યા તો મોબાઈલમાં વાત કરતાં કરતાં જતા હોય અને ખાડો આવી જાય. હલો, કેમ શું થયું? ચાલો, બહારથી ભટકાણા નહોતા ને? તમે પોતાના મોબાઈલમાં કે અથવા કોઈ ક્યારે વાતો કરતાં કરતાં ખાડામાં પગ પડી જાય અને ભફ થઈ જાઓ તો જીતુભાઈ કોને ગાળું દ્યો? કોને દ્યો? પોતાને દેવાય. તો હાયલો જતો તો આંખું નહોતી. સમજાય તમને? જીવનમાં યાદ રાખજો, જ્યારે મારી ભૂલ હોય ને મારી ભૂલને કારણે હું ખાડામાં પડું ને, હા કે ના? કોઈ જોતું નથી ને? ફટ દઈને જાણે કે કાંઈ ઘટના બની જ નથી. એમ જે દિવસે માણસને ખબર પડી ગઈ કે આજ મારી જે સ્થિતિ છે ને એ મારા કર્મનું પરિણામ છે, તે દિવસે તમારો મૂડ જ નહીં બગડે. બસ આટલી જ વાત છે, આટલી જ વાત છે, આટલી જ નાની એવી વાત છે. એના માટે કેવડું મોટું ભાષણ કરવાનું. તેથી બીજું છે, મનની ધાર કાઢવી હોય તો સારું વાંચન કરો, ઇન્સ્પિરેશન રીડિંગ, રિલેક્સેશન કરો, સેલ્ફ ડેવલપમેન્ટ ટ્રેનિંગ અત્યારે જે લઈ રહ્યા છે, મનને કેળવો, જોઈએ તે મેળવો. जब भी आप एक अच्छी किताब पढ़ते हैं तो कहीं ना कहीं दुनिया में आपके लिए रोशनी का एक नया दरवाजा खुलता है. જીવનમાં આ એપીજે અબ્દુલ કલામ સાહેબને વ્રત હતું કે જ્યાં સુધી એક બુક ન વાંચું એના ફિલ્ડની, ત્યાં સુધી ઊંઘવું નહીં. સૂતા પહેલાં એક બુકનો અભ્યાસ કરવો.
પછી ગમે એટલી વાંચે, એનો નિયમ હતો. હલો, સમજાય તમને? તેથી બુક્સ જીવનમાં અતિ, આજનો પ્રોગ્રામ સતત જો તમે આ જ વાતાવરણમાં રહેવું હોય ને તો સફળતા મળશે. અને આજની વાતો તમને ગમે છે કે નથી ગમતી? ગમે છે? જરૂરી છે? તો જો અહીં પાછળ બુક છે, અને મને આ બુક કેમ આપી ગયા તમે? હા, આ ખાસ બુક મળે તો, મને ખબર નથી કેટલી છે. આ બે તો લઈ જ લેજો. ચાહે કોઈને ગિફ્ટ આપવી હોય, તમારા પ્રિયજન હોય ને, પ્રિય પોતાના, એ લોકોને જીવનમાં પાટે ચડાવવા હોય ને, એના જીવન પણ બદલાવા હોય ને, જો એને આ જીવનમાં લાવવા હોય ને સુંદર જીવનમાં, તો આ બે બુક. મારા જિંદગીની બદલાવ જે થયો ને, 35 વર્ષની જિંદગી મારી જે હાર્ડવર્કમાં ગઈ ને, અને મારી 5 જ વર્ષમાં જીવન બદલાઈ ગયું ને, આ બુકે બદલાયું છે. આ બુક છે. બીજું, મારા વિચારોને ધાર તેજ કરી હોય ને સતત, આ તમને લાગે ને છે કે આ ક્યાંથી આ લાવતા હશે, ક્યાંથી આવું લાવતા હશે, એ આણે બદલાયું. આજનો આખો પ્રોગ્રામ આ બુકમાં છે. 30 મિનિટ, 25થી 30 મિનિટ લાગે વાંચતામાં, અને કેવી રીતના વાંચવાની એમાં સિસ્ટમ બતાવી છે. હા, એટલે ન હોય તો લઈ લેજો, કોઈને ગિફ્ટ આપવી હોય તો પણ લઈ શકો છો. ઓકે, આ બધી બુકો છે, પ્રેરણાનું ઝરણું. અને હા, જેને નવા ભાઈઓ પહેલી વાર આવ્યા છો, જે પણ બુક લેશો, કઈ રીતે આપો છો? આ 100 રૂપિયાની કોઈ બુક લેશો તમે તો તમને એમાં 100થી 199 સુધી એવું થાય ને, આ 100થી 199 સુધી કોઈ બુક લેશો તો તમને 20 રૂપિયાની બુક ગિફ્ટ આપવામાં આવશે. જો 200 રૂપિયા થઈ ગયા પૂરા તો 40 રૂપિયાની ગિફ્ટ બુક આપવામાં આવશે. 300ની થઈ ગઈ તો 60 રૂપિયાની ગિફ્ટ મળશે બુક. અને 400 થઈ ગયા તો 80 રૂપિયાની, 500 થઈ ગયા તો 100 રૂપિયાની. પછી તમારી ઈચ્છા હોય તે બુક તમે લઈ શકો. હશે નાની મોટી બુકો ગિફ્ટમાં, એ ત્યાં ભાઈઓ આપશે તમને, બરાબર. આ બધી બુકો છે. જો ઘરમાં કાજલ ઓઝા વૈદનું નામ સાંભળ્યું હોય તો એનું કેવું હતું બુકના બારામાં, અબ્દુલ કલામ સાહેબે તો કહ્યું. અને મેં જેટલા પણ ટ્રેનરોને આજ સુધી ટ્રેનિંગ લીધી છે બધાના ઘરોની અંદર, અને એ લોકોએ હંમેશા આનું મહત્ત્વ સમજાવ્યું છે. આપણા RCMના ટ્રેનરો જેટલા પણ મેં સાંભળ્યા છે બધાય બુકોનું મહત્ત્વ સમજાવ્યું છે જીવનમાં. અને કાજલ ઓઝા વૈદ એવું કહે છે કે જે ઘરમાં સારી વાંચવા લાયક સકારાત્મક 5 બુક ન હોય ને જેના ઘરમાં, અને એનો અભ્યાસ ન હોય ને, એવા ઘરમાં દીકરી ન આપવી અને એવા ઘરની દીકરી લેવી નહીં.
હું નથી કહેતો, કાજલ ઓઝા વૈદ લખજો ગૂગલમાં, બહુ મોટું નામ છે, યા યુટ્યુબમાં. વિચાર ક્રાંતિ જબરજસ્ત, બહુ મારી જેમ સટીક બોલવાવાળી છે, ચોખ્ખું જ બોલે, શુદ્ધ ભાષામાં. સાંસારિક જીવન વિશે બહુ જબરજસ્ત વાતો કરે છે. મોરારી બાપુ પણ એને બોલાવે છે, એવી વક્તા છે, બહુ જબરજસ્ત, બહુ પ્રેક્ટિકલ વક્તા છે, સાંભળવા જેવી છે કાજલ ઓઝા વૈદ. એના બુકો પણ આવે છે. તો આ પુસ્તકોનું મહત્વ છે. અને સ્માર્ટ વર્ક આપણે જમ્યા પછી કરશું. સ્માર્ટ વર્ક આપણે.